પાટણ સિદ્ધપુરના કાકોશી ગામનું તળાવ છલકાયું છે. એક જ દિવસમાં વરસેલા વરસાદથી તળાવ ઓવરફ્લો થયું છે. તળાવના પાણી ગામમાં ઘૂસી ગયા છે. મોટા ભાગના ઘરોમાં પાણી ફરી વળ્યા છે. ગ્રામજનોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. પાટણની આ સ્થિતિ છે. મોટા ભાગના લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. પાણી ઓસરતા નથી. તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી પાટણમાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે. ગુજરાતમાં નજીવો એવો વરસાદ પડે અને પાણી આખા ગુજરાતમાં ભરાઈ જાય છે. ઉત્તર ગુજરાતમાં આ વખતે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, પરંતુ તેની સામે તંત્ર દ્વારા જે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો એ ફરી એક વખત આ વરસાદી પાણીમાં ગયા. તો પાટણ સિદ્ધપુર પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો. અવિરત વરસાદથી નદી નાળાઓ છલકાયા છે. ખડિયાસણ પાસેથી પસાર થતી ઉમરદસી નદીમાં ઘોડાપુર આવ્યું છે. બે કાંઠે વહેતી નદીને જોવા માટે લોકોના ટોળા ઉમટ્યા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પાટણની આ સ્થિતિ છે. નદીઓ બે કાંઠે વહી રહી છે. પ્રશાસન દ્વારા લોકોને નદી કિનારે ન જવા માટેની અપીલ કરવામાં આવી રહી છે અને નદી કિનારે પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત અત્યારે જોવા મળી રહ્યો છે. ખાડિયાસણ પાસેની ઉમરદસી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. તો પાટણના સિદ્ધપુર તાલુકામાં સામેલાધાર વરસાદ પડ્યો. સિદ્ધપુરનું મામવાડા ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. ગામના અનેક ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા. ગામને જોડાતા તમામ માર્ગો પાણી પાણી થઈ ગયા છે. ઘૂંટણ સુધી પાણી ભરાતા ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. પાટણની આ સ્થિતિ છે કે જ્યાં એક ગામ કે જ્યાં આખું બેટમાં ફેરવાઈ ગયું હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે સામે આવી છે. Zee 24 કલાકની ટીવી સ્ક્રીન પર એક્સક્લુઝિવ આ દ્રશ્ય. મામવાડા ગામ કે જ્યાં પાણી ભરાતા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા માટેની કામગીરી અત્યારે થઈ રહી છે. કેડસમા પાણીમાંથી લોકો પસાર થવા માટે મજબૂર થયા છે અને આખે આખું ગામ જાણે બેટમાં ફેરવાયું હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા. તો પાટણમાં અવિરત વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. નવજીવન ચાર રસ્તા પાસે ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યું. ડીસા તરફ જતા માર્ગ પર ફરી વળ્યા છે વરસાદી પાણી. હાઈવે પર વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. ઉત્તર ગુજરાતમાં મેઘાની સવારી આવી પહોંચી છે ત્યારે નવજીવન ચાર રસ્તા પાસેની આ સ્થિતિ છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. અવિરત વરસાદથી જનજીવન ભારે પ્રમાણમાં અસર થયેલું છે. નવજીવન ચાર રસ્તા પાસે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે અને કેડસમા આ પાણીમાંથી વાહન ચાલકો પોતાના વાહનો હંકારવા મજબૂર થયા છે. અત્યારે વેપાર ધંધાઓ બંધ રાખવાની અત્યારે વેપારીઓને ફરજ પડી છે.
પાટણ શહેર સહિત જિલ્લાની અંદર વહેલી સવારથી જ મેઘરાજાના મંડાણ શરૂ થઈ જવા પામ્યા છે. જે રીતે વાત કરવામાં આવે તો સિદ્ધપુર અને પાટણ પંથકની અંદર સવારથી જ ધોધમાર વરસાદ વરસવાના કારણે નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ગરકાવ થઈ જવા પામ્યા છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે કે જે પ્રકારે સિદ્ધપુર અને પાટણ પંથકની વાત કરવામાં આવે તો હાઈવે માર્ગોની હોય કે પછી ગ્રામ્ય વિસ્તારોની હોય, ચારે તરફ પાણી જ પાણી અહીંયા જોવા મળી રહ્યું છે. તે જી 24 કલાકની ટીમ પહોંચી છે પાટણ ડીસા હાઈવે રોડ ઉપર, પાટણ સિદ્ધપુર હાઈવે રોડ ઉપર. અહીંયા ઘૂંટણ સમા જે પાણી છે તે હાઈવે માર્ગો ઉપર જોવા મળી રહ્યા છે. વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો અહીંયા સરદાર કોમ્પ્લેક્સ છે. સરદાર કોમ્પ્લેક્સ પણ સંપૂર્ણ રીતે જે તળિયાનો ભાગ છે તે ભાગ પાણીની ગરકાવ થઈ જવા પામ્યું છે. અહીંથી કોમ્પ્લેક્સમાંથી લોકોને નીચે ઉતરવાની પણ ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ આ ડીસા હાઈવે માર્ગ છે તે પણ પાણીની અંદર ગરકાવ થઈ જવા પામ્યો છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. એટલે જે પ્રકારે કહી શકાય કે પાટણ શહેર સહિત જિલ્લાની અંદર જે પ્રકારે વરસાદે મેઘમંડાણા કર્યા છે તેને લઈને ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પ્રેમલ ત્રિવેદી, જીમડિયા, પાટણ.
તો પાટણના સિદ્ધપુરના પેપલ્લા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. વિસ્તારના 200થી વધુ મકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. સ્થાનિક ટીમોએ રેસ્ક્યુની કામગીરી હાથ ધરી છે. મોટી સંખ્યામાં લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. 200થી વધુ લોકો કે જે લોકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે અને લોકોનું અત્યારે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. પાટણમાં આબ ફાટ્યું હોય તે પ્રકારની સ્થિતિ છે. સિદ્ધપુરના પેપલા વિસ્તારમાં અત્યારે પાણી ભરાઈ ગયા છે અને લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા માટેની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. સ્થાનિક રેસ્ક્યુની ટીમ અત્યારે આ કામમાં જોતરાઈ છે. મોટી સંખ્યામાં લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. સ્થાનિક ટીમોએ રેસ્ક્યુની કામગીરી હાથ ધરી છે.